દેશમાં હિન્દુ દીકરીઓને નામ બદલીને વિધર્મીઓ ફસાવી રહ્યા છે અને આ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર છે. લવ જેહાદના એક કિસ્સામાં તાજેતરમાં જ યુપીના બરેલીની ફાસ્ટ ટ્રેક કોર્ટે ચુકાદો આપ્યો હતો. આવું જ કાંડ નવસારીમાંથી સામે આવ્યું છે, પરંતુ આ વખતે વિધર્મીને પોતાની આ હરકત ભારે પડી ગઈ. નામ બદલી હિન્દુ છોકરીને ફસાવી વિધર્મીએ હિન્દુ નામનો ખોટો ઉપયોગ કરી પ્રેમનું રચ્યું નાટક, લગ્નની લાલચ આપી વારંવાર આચર્યું દુષ્કર્મ. ટીવી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો અને દ્રશ્યોમાં જે વ્યક્તિના હાથ બંધાયેલા છે અને લંગડાતો લંગડાતો ચાલી રહ્યો છે તે છે હિન્દુ દીકરીને નામ બદલીને ફસાવનાર વિધર્મી જુબેર શબ્બીરભાઈ ખલીફા, જે નવસારીના અડદા ગામનો રહેવાસી છે. પરંતુ આ વિધર્મીએ રાજનામ ધારણ કરી નવસારીના એક ગામની ચોવીસ વર્ષની યુવતીને ફસાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું. યુવતી જે રૂટ પર જતી ત્યાં રિક્ષા લઈને જતો, યુવતીને લિફ્ટ આપી ભાડાના રૂપિયા ન લેતો, વારંવાર લિફ્ટ આપી યુવતી સાથે મિત્રતા કેળવી, પોતાની પાસે વીસ રિક્ષા હોવાની ખોટી વાતોમાં ફસાવી, છ મહિના દુબઈ અને છ મહિના નવસારીમાં રહેવાની ડંફાસો મારી. આવી રીતે પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી અલગ અલગ જગ્યા પર દુષ્કર્મ આચર્યું. જ્યારે યુવતીને વિધર્મીની અસલી ઓળખ ખબર પડી તો તેણે સંબંધ કાપી નાખ્યા. તો આ હવસખોર તેને ધમકીઓ આપવા લાગ્યો, જેથી યુવતીએ તેની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે જુબેર ખલીફાને ઝડપી પાડ્યો.
આ પોતાનું નામ બીજું ધારણ કરી અને રેપનું જે એને પ્રયત્ન કરેલ છે એ બાબતે ગુનો દાખલ કરી અને હાલ પંચનામાની પ્રક્રિયા હાલ ચાલુ છે.
ઓડિયો ચેક કર.
શું છે આ કિસ્સા?
આવ્યો હતો એમ પોલીસ સ્ટેશન વાળાને ખ્યાલ હતો. બાકી આ રેપ કેસ છે એ બાબતે હાલ પંચનામું એવું ચાલુ છે.
લવ જેહાદના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે, તેવામાં આવા તત્વોને પાઠ ભણાવવા માટે પોલીસે તેને ઝડપી જ્યાં જ્યાં યુવતી સાથે તેણે દુષ્કર્મ આચર્યું ત્યાં ત્યાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આ સાથે જ પોલીસે જુબેર ખલીફાનું સરઘસ પણ કાઢ્યું, જેથી આ ઘટનાથી આવા તત્વોમાં કાયદાનો ડર બેસે તેમજ અન્ય વિધર્મીઓને પણ ઘટનાની ગંભીરતા અંગે ભાન થાય.
અહીં મુદ્દો હિન્દુ દીકરીઓને વિધર્મીઓથી બચાવી ધર્માંતરણ રોકવાનો છે, કારણ કે આ નાની સૂની વાત નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય રેકેટ ચાલે છે, જેમાં મુસ્લિમ યુવકો પોતાનું નામ બદલી હિન્દુ છોકરીઓને પોતાની પ્રેમજાળમાં ફસાવે છે, તેમને ભગાડી જાય છે અને પછી ધર્માંતરણ કરવામાં આવે છે. લવ જિહાદ માટે વિદેશથી ફંડિંગ પણ થાય છે તેવી પણ ચર્ચા છે. ત્યારે આવા તત્વોને અટકાવવા તે સૌથી મોટો પડકાર બની ગયો છે અને હવે હિન્દુઓએ જાગવું પડશે, કારણ કે હવે નહીં જાગીએ તો આપણી દીકરીઓને આવા તત્વોથી બચવા બચાવવા આપણે નહીં શકીએ. લવ જેહાદના કાયદા તો બની ગયા છે, પરંતુ તેની કડકપણે અમલવારી ક્યારે શરૂ થાય છે તે પણ એક મોટો સવાલ છે.